ગુડ મોર્નિંગ કરી દો. ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. વેદાબેને એનું જમી લીધું છે, બનાના અને ઓટ્સ વાળું, શું કહેવાય, દૂધમાં નાખીને ઓટ્સ, ખજૂરવાળું, અને રમે છે સાથે સાથે. મમ્માને અત્યારે છેક બ્રેકફાસ્ટ કરવાનો ટાઈમ મળ્યો છે, તો મમ્માને બ્રેકફાસ્ટ નથી કરવા દેવું. હા, એ મારે તે ઓટ્સ ને દૂધ ને ઓટ્સ ને એવું જ હું ખાઉં છું મોસ્ટલી, તો બેન મને ખાવા નથી દેતા. એને એમ કે આ મમ્મી હું ખાઈ લઈ છે, એકલી એકલી એન્જોય કરી લે છે. હા, કેટલા બધા ટોયઝ નીચે એને આપી દીધા છે, પણ રમવું નથી. એક મિનિટ પણ મને છે ને કામ નથી કરવા દે. ઉલટાનું બે વાર શું પોટી આવી ગયું સવારનું, એટલે હું ત્યારની ખાવા બેઠી હતી, હજી કલાક થઈ, મારું બ્રેકફાસ્ટ નથી પત્યું. આવી લાઈફ છે વેદાબેનની હારે અહીંયા. હા, થોડાક ડાયા થઈ જાઉં ને બેન, એ બેન, તો મમ્મા થોડુંક ખાઈ લે, તારે પાછળ દોડવાની એનર્જી આવે. આમ જો, મમ્માને ખાવા નહીં દેવાનું. તારે તો હમણાં 25 હોતે જાહે, નીકળી હોતે જાહે ને મમ્માને હજી નથી થયું. પછી લંચની પ્રિપરેશન કરવાની છે હજી. રમત ચડાવી છે પાછી. હા, રમો રમો રમો, અહીંયા નથી જોવાનું. નહીં, ત્યાં રમો, જાઓ, બસ રમો, જાઓ. આ એક વાટકો પૂરો કરવાનો છે ખાવાનું, પણ હજી નથી થયો.
હાલો, સ્પીડ રાઉન્ડમાં આવો, હાલો.
હા, દોરી ખેહીને કહીશ. હા હા, કેવું એનું મગજ હાલે છે પણ, હે? ચાલો, નવો દિવસ અને નવી સવાર થઈ ગઈ છે અને વેદાને મેં ખવડાવી હતી અહીંયા રાબ સવાર સવારમાં, એક એપલ ખાઈ લીધું છે અને હવે બપોરની તૈયારી કરવાની છે. તો બપોરમાં આજે દાળ નથી ખવડાવવાની, નહીં તો રોજ બાફેલી દાળ, બે મસ્ત ત્રણ દાળ હોય, તુવેર, મગની દાળ અને મસૂરની દાળ, ને એમાં બહુ બધા વેજીટેબલ્સ નાખીને, હા, એવું બધું નાખીને બાફીને રોજ બપોરે એ ફિક્સ હોય. પણ આજે એને પમ્પકિન અમે લઈ આવ્યા હતા, કોળું આવે ને એ લઈ આવ્યા હતા, તો એના જે પમ્પકિન રાઈસ મારે આપવા છે. તો પહેલી વાર પમ્પકિનની હારે ડીલ કરવાની છું. આવું કંઈક છે. વેદાબેન સાવણી પકડી લે ને એટલે ઉપર મૂકી દીધી. હા, તો આવું કંઈક છે પમ્પકિન. ને હવે આને છે ને કુકરમાં સીટી કરી નાખીશ ટુકડા કરીને, પછી મેશ કરીને એમાં કંઈક મીઠું ને હિંગ ને થોડુંક હળદર ને એવું સ્વાદ મરી ને એવું કંઈક થોડાક થોડાક સ્વાદ નાખી, લીંબુ લીંબુ એને બહુ ભાવે છે, ગમે એમાં લીંબુ છાંટી ગયો ને એટલે ખાઈ લઈએ. તો આજે આ ટ્રાય કરવું છે મારે, એવું છે. અને હારો હાર મને હજી બ્રેકફાસ્ટ પૂરો નથી કરવા દીધો આજે તે. હા, દોડા દોડી કરાઈ નાખી હતી સવારમાં. ઓય, તારી માટે જ છે ઈ. આની સ્મેલ છે ને થોડી થોડીક, થોડી થોડીક શું ચીબડા જેવી જ આવે છે. અને કાપ્યું ને ત્યાં જ મને ચીબડાની સ્મેલ આવી, એટલે આ એક પ્રકારની ચીબડાની પ્રકૃતિનું વાળું જ તે શું કે શાકભાજી કહેવાય. અહીંયા આ લોકો પમ્પકિનને બહુ હેલ્ધી માને એટલે, અને આમેય ખરું, પમ્પકિન એના બી એટલા હેલ્ધી અને આ તે એટલું હેલ્ધી. ચાલો, પમ્પકિન રાઈસ રેડી છે. વેદાબેન ખાવા પણ બેસી ગયા છે. એક બાઈટ લઈ લીધું છે અને ભાવે છે, વાંધો નથી. એ તારે નથી ખાવું હો, જાતે ઢોળાશે નીચે. તો મારે સામે હમણાં છે ને સ્ટ્રોલરમાં બેસાડીને ઘરમાં આંટા મરાવતી હતી, તો પછી મેં કીધું હાલો હવે બહાર નીકળવાનું, તો કેવી રોવે કેવી રોવે, આમ જોત સામું મારી એવા નાટક. બહાર બેસાડવી ત્યાં તો બેહવું ન હોય, ઘરમાં મેં કીધું હાલ ને બેસાડીને આંટો મરાવતો હતો, એવી મજા આવે, કેવી ખિલખિલાટ થતી હતી. હા, ખિલખિલાટ ખિલખિલાટ કરતી હતી. હા, ટીવીમાં બાને ભાળીને ના એ રોવાઈ જાય છે. કેમ દીકા, બાને ફોન કરવો છે? બાને ફોન કરવો છે? આમ જો ટીવીમાં બાન ભાળે. હા હા, હાલો હાલો હાલો. કાનો અહીંયા જો, આમ જો, આમ જો, બાને ફોન કરીએ હાલો આપણે. કેવી જોવે સમજો, યાદ આવી ગઈ બાની. હાલો બાને ફોન કરીએ. ગુડ ઇવનિંગ એવરીવન કહી દે બધાને ગુડ ઇવનિંગ. અમે લોકો અત્યારે જાય છે ડીએમમાં, એક સ્ટોર અહીંયા છે એમાં, કેમ કે વેદા માટે મોઇશ્ચરાઇઝર લેવું છે. અહીંયા કોકોનટ ઓઇલ કામ નથી કરતું, દિવસમાં 4-5 વાર એને અપ્લાય કરું ને તોય તે. તો કીધું હવે અહીંયાની જે પ્રોપર આવતી હોય ને મોઇશ્ચરાઇઝર એ આપણે લઈ આવીએ, તો ત્યાં જઈને જોઈશું કયું મેળ આવે છે એ, અને એક આંટોય મરાઈ જાય. અત્યારે વાગ્યા છે અરાઉન્ડ 4:30 અને આમ અંધારું થઈ ગયું છે ઘનઘોર, અને ઘરે આવશું ને ત્યાં તો હાવ અંધારું થઈ ગયું હશે એવું છે અહીંયા. થોડુંક ડિસેમ્બર છે તોય હજી સારું છે, જાન્યુઆરીમાં અને ફેબ્રુઆરીમાં તો ઓર નહીં ગમે એ ટાઈપનું લાગશે, ફેસ્ટિવલ પૂરો થઈ જાય ને એટલે. જો કોઈ દેખાય નહીં એમાં. પપ્પા સ્ટ્રોલર લઈને આવી ગયા. 0.5માં કરું ને તો હાવ અંધારું આવે છે.
એવું જ થાય.
ઉપર પડ્યું હતું ને તો અત્યારે મેં કીધું ગાડીમાં લઈ લઈ અને સ્ટ્રોલરમાં નાખીને એને ફેરવી, કેમ કે આ વજન બહુ લાગ્યો સાચ હાથમાં તેડેલી હોય ને એટલે.
કન્ટિન્યુ પહેરવી તો લાગે.
હવે વાંધો નહીં, બહાર આવી ગયા ને પછી એટલું અંધારું ન લાગે, પણ 5 મિનિટ તો એટલું અંધારું થઈ જાય ને. આ તો એ વિડીયોમાં છે ને થોડુંક અંજવાળું ફીલ થાય છે, રિયલમાં વધારે અંધારું છે. લાઇટ તો ચાલુ થઈ ગઈ છે, સ્ટ્રીટ લાઇટ. પાપાને ચશ્મા લાવવાનું કીધું તું ઉપરથી, તો એના હાથમાં લીધા ને સ્ટ્રોલર હારવાર લીધું ને ત્યાં ક્યાંક મૂકીને વહી આવ્યા છે. હવે ખોવાઈ ન ગયા હોય થારું, નકર મારે નવા ચશ્મા ચડાવવા પડશે અને નવા ચશ્મામાં થોડાક દિવસ સેટિંગ આવતા વાર લાગે. મળી જાય થારું, વળી ક્યાંક પડી બડી ન ગયા હોય થારું રસ્તામાં. સ્ટ્રોલર વોલરમાં નહોત નાખ્યા ને તમે?
એમ જ નહોતું.
ઠીક, તો વાંધો નહીં. વેદાબેન હવે વાંધો નથી, એમ થોડું થોડું આવતું જાય છે મેળ સીટમાં ને એમાં. પછી એકવાર છે ને લોંગ જર્ની કરવી છે, એકાદા ફ્રેન્ડને ત્યાં જવું, પૂર્વીની લોકો જ બોલાવે છે, તો મેળ આવે ને તો. હા, એકાદા એને ખબર છે બહાર લઈ જાય છે એટલે એટલી એક્સાઇટેડ છે. જો એને મોઢું જો. યે ચિક્કી, યે ટાટા ટાટા જવાનું. હા, ટાટા. એટલે મારે હાલીને જવું હતું, પણ અત્યારે ઠંડી બહુ વધારે છે ને એના હેન્ડ ગ્લવ્સ હજી આવ્યા નથી, ઓર્ડર કર્યા છે ઓનલાઈન, તો એ આવી જાય ને પછી થોડુંક 1-2 દિવસમાં આવી જવા જોઈએ, પછી વોક કરવા જાશું. કેમ કે ઘરમાં જોઈએ ને આખો દિવસ તો આમ કંટાળી જાય. વોક કરવા બહાર નીકળે ને તો મસ્ત ફ્રેશ એર હોય. જોકે હું આખો દિવસ કામ કરતી જ રહેતી હોઉં, એક્ટિવ હોઉં, એટલે કંટાળો ન આવે ને. આ સૂતી હોય ને ત્યારે બધું સાફ સફાઈનું બધું ત્યારે કરું, બાકી એ જાગતી હોય ત્યારે વ્લોગ બનાવવાનો થાય. એટલે તમને લોકોને એમ થાય ઘર અસ્તવ્યસ્ત છે, પણ મારું ઘર હું ચોખ્ખું કરી નાખું છું અને સાંજે સુવા જાય એની પહેલાં ચોખ્ખું કરીએ, એટલે દિવસમાં 2 વાર ચોખ્ખું કરું. બાકી અસ્તવ્યસ્ત હોય જ્યારે વિડીયો બનાવું ત્યારે. પપ્પા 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 કે હો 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 હો. આમાં આવ્યા છે. એને પૂછો ને એને કયું ભાઈ હતું એ તને કયું ભાઈ હતું?
Entschuldigung, ich habe eine Frage. Wieso zahlen bei mir diese Shampoo bitte? Waschen Haare. Bitte, Entschuldigung. Ich habe eine.
કોણ? હમ.
Danke, danke.
કિન્ડર્સ નાકમાં છે બધું.
આટલા બધા લોશન ને એવું છે, તેમાંથી હિપનું લીધું છે અત્યારે તો, કેમ કે એમાં બધા ઓલા વાંચ્યું ને કન્ટેન્ટ તો સારું લાગ્યું એટલે એ લીધું છે.
બાકી હવે થોડાક રખડીએ. બીજું એને ખાવાનું વેફર ને એવું થોડુંક લીધું છે. અહીંયા જો ને, બધું પ્લાસ્ટિકનો જ કોન્સેપ્ટ છે. આટલી ઠંડી જગ્યા છે ને તો એ મતલબ ગરમ રહે ને એવું કાંઈ દેખાતું નથી એઝ સચ. નાના બાળકો માટે, મોટાનું છે, થોડુંક મોટા થઈ જાય પછી સિપ્પર હાલે એવું ટાઈપનું. આવડું આ છે, પણ આ તો સ્ટીલનું છે કે ગરમ રહે ને એના બહાર બહાર દાજી જાય આપણું હાથ, એવું છે કાંઈ આમ. ખબર નહીં આ લોકો અહીંયા કેમ એવો કોન્સેપ્ટ નથી રાખતા. અહીંયા મારે ટી લેવાની છે એક, કાંઈક મસ્ત એકદમ મજા આવી જાય ને એવી. અત્યારે અહીંયા આવી બધી બહુ આવે આમ શરદી ખાંસીમાં ને એમાં બધી ઓહળિયાવાળી આવે ને એ ટાઈપની ટી. આ થિમિયન ટી છે ને એ, આ છે ને એ ઓલાવાળી છે, અજમાવાળી ફ્લેવરની, બહુ મજા આવે પીવાની અહીંયા. આ જો ફ્રાઉએન ટી, આ લેડીઝ માટેની ટી છે. બધું લખેલું છે અંદર, અલગ અલગ વસ્તુ નાખ્યું છે. આ ઝાલભાઈ ટી, આમાં બધું અલગ અલગ ઓહળિયા આવે, બહુ મસ્ત આવે. હે, બુક લીધી ને એટલે જો બેન વાંચવા માંડ્યા. હાલો કાનો, વાંચો, બુક વાંચો. <laughs> એ પડી ગઈ. હાલે, વાંચવા માંડ્યા. હા, મેં કીધું હાલો ડાઇચમાનમાં જઈ આવીએ. અત્યારે શૂઝમાં ઓફર સારી હાલતી હશે.
વિન્ટર શૂઝમાં
હા, ક્રિસમસ છે ને તો આંટો મારી આવીએ.
50 50 50 50.
એ પાડી દીધી બુક. હા, અને બેનને મજા આવે છે તો હાલે બુક આપી છે. હાલો, મજા આવે છે, વાંચો. ચાલો કાનો, વાંચી લેજો હો, બધું જ. હવે આપણા સેક્શનમાં ન જવાનું, હવે ચીક્કી માટે જ જોવાનું હોય. હવે ત્યાં તો બહુ મોટા મોટા. ઓ, નાના નાના કેટલા ક્યુટ છે આ તો જો શાર્ટ્સ. વાવ, કેટલું મસ્ત છે, ક્યુટ.
થઈ
હા, એ મસ્ત છે. આજ ભાવીને લાવ્યો એવા જ છે. મામો લાવ્યો છે આવા સેમ આ ટાઈપના.
પુમાની કોપી નાઇકી આવડું એવું છે.
કેટલું ક્યુટ છે. વેદાન મામા લઈ આવ્યા છે એટલે એ મારે હાલ છે 6 મહિના તો એટલીસ્ટ.
હમ.
પછી શૂઝ, બેબીઝના શૂઝમાં તો ઓફર જ નહોતી બિલકુલ. ગમતા હતા પણ કેટલા એક્સપેન્સિવ, 45 યુરોના ને ઓલમોસ્ટ 4500ના, 5000ના ને એવા હતા. હવે અહીં બીજી આ ટાકો ફેશનમાં આવ્યા છે, એમે માટા મારવા તે. આ તો મોટા છોકરાનો સેક્શન આવી ગયો, નાના બેબીઝનું આમ છે. હવે અમારામાં અમે આટા જ ન મારી, સીધા બેબી સેક્શનમાં જ વયા જાય, કેમ કે હવે આપણને એની પ્રાયોરિટી આવી ગઈ. આમ જો, આ કેટલું મસ્ત છે.
વાહ, મસ્ત ગરમ છે, પણ હજી આ વખતે નહીં જરૂર પડે, આવતા વખતે ખરું જરૂર પડશે, આવતા વર્ષે. આ બધા સ્ટોર્સની અંદર હીટર એટલા હોય ને કે બહારથી આપણે અંદર જઈએ ને આમ એટલું આમ લોચા વળવા માંડે. મને થોડુંક હવે બહુ તકલીફ થવા માંડી છે હીટર ને એ બધાથી. હા, આમ જો મમ્મા, મમ્મા અહીંયા જ છે. હાલે, બહુ ઠંડુ થઈ ગયું દીકા, પણ આ ગાડીમાં પડ્યું પડ્યું એટલે પછી ફટાફટ બહાર નીકળી ગયા. મેં તો હાલો નીકળી જાય. તો પહેરવું એટલું બધું ને બહાર ઠંડી હોય એકદમ એટલે, અને અંદર જઈને તો એકદમ ગરમ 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 ધકધકતું હોય હીટર, એટલે એની સ્મેલથી મને લોચા વળવા માંડે છે અને ફેર ચડવાને. પ્લસ હું ચશ્મા આજે ભૂલી ગઈ છું પહેરતા, એટલે વધારે થોડુંક પ્રોબ્લેમ થાય. બધું આમ કન્ટેન્ટને હું વાંચું હોય ને તો આમ આમ કરી કરી વાંચવું પડતું હતું, એવું થતું હતું. ચશ્મા અહીંયા ભૂલીને આવ્યા હતા, ઘરે આવ્યા ને ત્યાં મળી ગયા વળી. અમારા બેનને છે ને કપડાં પહેરવામાં વાંધો આવે ને કપડાં કાઢવામાં વાંધો આવે. જો મસ્ત છે ને ચોખ્ખું અત્યારે. હવે હમણાં જોજો રણ વિખણ થઈ જાય ઘર આખું. ગંદા થઈ ગયા ચશ્માનું સાફ કરી નાખીએ, પછી એનું ખાવાનું બનાવ. ગાજરનો હલવો બનાવવાનો છે અત્યારે એના માટે. તો એ બેબી વર્ઝન વાળો, શું કહેવાય, ખાંડ નહીં પણ ખજૂર નાખીને એવો બનાવવો છે. પહેલી વાર ખાવાનું છે આજે, બેનને ભાવે તો એમાં વાંધો નથી, ખાઈ લઈશ બધું. એટલે બેરીઝ ભાળીને જો ખુશી નથી માતી, બે હાથે દેવા મળશે હો આખડી. એટલી બેરીઝ ભાવે છે ને એમ બહુ છે તને એટલી બધી ભાવે છે બેરીઝ? હે લિપલિંગ્સ, હા લિપલિંગ્સ છે તારી.
થોડીક આમ તોડવી પડશે દીકુ.
હે કાના? હાલો એને શું કહેવાય, ચાલુ કરી દીધી, તૈયારી કરી દીધી છે.
હું આપું આપ.
અહીંયા ઘી નાખ્યું છે થોડુંક અને અહીં ગાજર ગ્રેટ કરી નાખ્યું છે. અને આ ઇન્ડિયાથી લાવી હતી ને એ બધા ભૂકામાં I guess આ છે ને રાઈસ, ઓલો પૌવાનો ભૂકો છે, તો એ નાખી દઉં થોડુંક, ધોઈ નાખું એને. પૌવાને ડાયરેક્ટ ક્રશ કર્યા હતા ને એટલે આનો ભૂકો વોશ કરી નાખો પહેલાં ને પછી આમાં શેકી નાખો. અહીંયા ગ્રેટ કલર કરેલું ગાજર અને ઓલો પૌવાનો ભૂકો હતો ને બે વોશ કરીને, પૌવાનો ભૂકો વોશ કરીને અને અંદર નાખી દીધો. તો થોડુંક દૂધ નાખી દઉં અને આને મસ્ત હવે ચડવા દઉં ધીમા ગેસે. પછી આમાં નાખી દઈશ. અહીંયા ખજૂરની પેસ્ટ કરી રાખેલી છે, કાલ પૂરી થઈ ગઈ હતી કાલે, પછી પાછી કરી મેં.
2 મિનિટ નો છે.
અહીંયા માઝાફાટી ખજૂર આવે ને એ લઈ આવ્યા હતા સીધા, તો હવે પાછી કરી નાખી છે કાલે જ તે લઈ આવ્યા હતા ને કાલે જ કરી નાખી, પૂરી થઈ ગઈ હતી ને એટલે આમાં કૂક થઈ જાય ને પછી ખજૂર નાખી દઈશ.
આ ગાજર કૂક થઈ જાય ને ત્યારે. ખજૂરના છે ને ઠળિયા કાઢી પછી ડાયરેક્ટ જ એની પેસ્ટ કરી નાખી હતી, કેમ કે રોજ મારે જરૂર પડતી જ હોય, એટલે હું છે ને દૂધમાં નાખું ને એટલે સીધું એ પીગળી જાય ઓલું, પછી બ્લેન્ડર મારવું પડે ને પછી વાસણ ધોવા પડે ને એવું થોડુંક માથાકૂટવાળું થઈ જાય. અને હવે એટલો ટાઈમ ન હોય એટલે અહીંયા આવું બધું કરી રાખવું પડે થોડું થોડુંક. અને આ બધા ભૂકાય તે હવે પાછા હું આમાં ને આમાં પેક કરીને રેડી રાખીશ. ઓટ્સનો ભૂકો લઈને આવી હતી ઇન્ડિયાથી, મખાનાનો ઘીમાં શેકીને એનો ભૂકો લઈને આવી હતી, કેમ કે મખાના લઈને આવીને તો સ્પેસ વધારે રોકે, તો એની જગ્યાએ ભૂકો કરીને જ લેતી આવી હતી. અને ડ્રાયફ્રૂટ્સનો લાવી હતી થોડોક, ડ્રાયફ્રૂટ્સનો થોડોક જ લાવી હતી, કેમ કે આણામાં લાવી હતી નીવડાવી પછી ડાયરેક્ટ અહીંયા લેતી આવી હતી, એટલે હવે એ યુઝ કરીશું. અને દાળનું પ્રીમિક્સ એક લાવી હતી, એ હું શેર કરીશ કેવી રીતના હું લાવી હતી. દાળ તે ડાયરેક્ટ ગરમ પાણીમાં બાફી દઈને એટલે એ રેડી થઈ જાય, એ ટ્રાવેલિંગમાં ને એમાં સારું પડે, તો એ રહેવા દીધો છે હજી. તો એ હું શેર કરીશ નેક્સ્ટ ટાઈમ પાછો થોડોક બનાવીશ ને ત્યારે કઈ રીતના બનાવ્યો તો એ. અને આ જો કૂક થવા માંડ્યું છે હવે. જરીક એવું મેં પલાળ્યું હતું ને તો કેટલું બધું થયું. નેક્સ્ટ ટાઈમ હજી આન કરતાં ઓછું કરવું પડશે, કેમ કે અત્યારે એ થોડુંક માપે ખાય. અત્યારે એને પુડલું ખાવાનો સમય છે, મતલબ રોજ હું એને પુડલું આપતી હોય, પણ મેં થોડુંક અલગ થઈ જાય ને 2-3 દિવસ જાય ને એટલે કંઈક અલગ દેવું પડે એને, એટલે અપકે ન થઈ જાય એમ ઓલું. સવારમાં આજે ઓટ્સ ને બનાના ખાધું હતું, મિક્સ કરી દીધું હતું, ઓટ્સ બનાના અને દૂધવાળું મિક્સચર ખાધું હતું. પછી બપોરે પમ્પકિન નાખ્યું હતું આજે દાળમાં, દાળ ભેગું પમ્પકિન અને ગાજર બે વસ્તુ નાખી હતી. અને અત્યારે પછી પાછું ફ્રૂટ આપ્યું હતું. હા, સવારમાં એક 10 વાગ્યા રાઉન્ડ ફ્રૂટ આપ્યું હતું, ખાઈ લીધું, હવાનું ઓલું ખાઈ લીધું ને પછી 2 કલાક પછી ફ્રૂટ આપ્યું હતું સંતરું, પછી દાળ, પછી પાછું કીવી આપ્યું હતું. હા, કીવી અને અત્યારે બેરીઝ ખાય છે અને આ રેડી થઈ જાય ને એટલે આ ખાઈ લેશે.
ખાય છે નહીં, ત્યારની 2 મિનિટમાં બધું ખાઈ.
ખાઈ ગઈ. બેરીઝ એને બહુ જ ભાવે છે, એ નવું એ જાણવા મળ્યું અહીંયા આવ્યા પછી. આ મારું મસાલિયાદાની છે. એક તો નોર્મલ મસાલિયો હોય ઈ અને આ એક બીજું રાખું જેમાં બધા મસાલા જરૂર પડે ને ત્યારે આમાં ડાયરેક્ટ કાઢવાના. એક એલચી નાખી દેવાના ઓલામાં તો થોડોક એનો ફ્લેવર આવે. બાકી તજ ને એવું બધું આમાં જ રાખું છું, મરીને વરિયાળીને લવિંગને આ જાયફળ, જાયફળ એ નાખી શકીએ, પણ હજી મેં ક્યારે એને ખવડાવ્યું નથી જાયફળ, તો પૂછી જોઈશ મમ્મીને ખવડાવાય કે નહીં, પછી યુઝ કરશું આપણે. ચાલો, આ ગાજર ને એ કૂક થઈ ગયું છે બરાબર, તો આમાં એક ચમચી ભરીને શું નાખી દીધું, ખજૂર નાખી દીધો છે.
ચાલો, રેડી થઈ ગયું છે અને બહુ ટેસ્ટી છે. ડૉક્ટર હંમેશા એવું કહે કે બની જાય ને પછી ટેસ્ટ કરીને પછી જ બાળકને ખવડાવવાનું. આપણને ભાવે એવું હોય તો બાળકને ખવડાવવાનું, એટલે ટેસ્ટ કરી લો હંમેશા. અને આ શું કે કાંસાનું ત્યાંથી જ મેં લીધું હતું ઇન્ડિયાથી, તો આ મને એક ગમ્યું. કોઈને લેવું હોય તો લઈ શકે. આમાં ખવડાવવાથી બાળકોને સારું એવું કહે, એટલે આમાં જ હું ખવડાવું જ છું. મજા આવે આમ કહેવાય, મસ્ત માપની ડીશ છે ને તો ખવડાવવામાં ફેલાઈ દો ને એટલે મસ્ત ઠરી જાય. બરાબર. હાલો, અને સ્પૂન ક્યાં ગઈ? જોવામાં આવી હતી કે નથી આવી? જોઈ તો મેં નાખી હતી, ગઈ ક્યાં? તો ગોતવી પડશે. ચાલો, મળી ગઈ. જો આ સ્પૂન હોતા આવે, અરે ગ્લાસ ને વાટકી ને બે ત્રણ વાટકી આવે. હાલો, પગ પછાડા મંડે. હા, હાલા હાલા હાલા, ઠરી જાય થોડુંક પછી આપે મમ્મા. બહુ ગરમ ગરમ હોય. હા, બહુ ગમ ગમ હોય. આપો આપો આપો. ચાલો, આટલું બાકી રાખ્યું છે, બાકી આખું ખાઈ ગઈ છે. બહુ જાજુ હતું એટલે હવે હું ફોર્સ ફીડ નથી કરતી. ખાઈ લીધું એટલે. આલે, ખાવું છે? ખાવું છે? નહીં, હાલો, હવે નથી ખાવું. હા, તો બહુ જોરદાર બન્યું છે. એક ચમચી સમજાણું ન હોય, અત્યારે વધ્યું છે ને તમે લાય હું ખાઈ જાઉં એમ. ત્યાં તો બહુ ટેસ્ટી ટેસ્ટી બન્યું હો ચીકી. અચ્છા, ગાજરનો હલવો હોય ને એવું જ લાગે છે, મસ્ત એકદમ. આજે ખબર નહીં બહારથી આવ્યા ને પછી મને થોડુંક નાકમાં હળવળ હળવળ મતલબ શરદી જેવું થઈ ગયું છે, તો અત્યારે ટી પીવી છે. અમે ડિનર કરી લીધું છે મસ્ત, અને હવે વેદાબેનને રમાડતા હતા તો નીચે જ રમણ ભમણ થયું છે. અને મેં કીધું હું ટી બનાવી લઉં. અને અમારા જૂના વ્લોગ જોતા હતા જો ને, જ્યારે હું I guess મારો 6 month seventh month હતો આ, ત્યારે અમે જાતા હતા હા મારા કંપનીના કામથી, તો એ દેખાડતા હતા ને તો કેવી જોતી હતી. અત્યાર સુધી છે ઉધરસ માટેની ને એની પણ આમાં ઓલા બધા કન્ટેન્ટ છે, મતલબ એ બધી આવો દેશી ઓહળિયા વાળું, તો શરદીમાંય ચાલ. સમજો કેવી પેલા હું હતી પતલી, હવે એવી પતલી કેદી થાશે હવે? એ કે મમ્મા ટેન્શન લેમાં, હું કરી દઈશ પતલી. વાહે આખો દિવસ દોડવાનું એની. સિદ્ધાર્થ આમાં બહુ પતલા હતા અને હુંય પતલી હતી. મારે જો કે 3-4 કિલો જ ઘટાડવાનું છે એટલે થઈ જશે એટલી. પણ સિદ્ધાર્થને ત્યારે એટલું બધું પેટ નહોતું, અત્યારે પેટ વધી ગયું છે, એટલે વિડીયો જોઈને કે મારે પતલું થવું પડશે. હા ચીકી, જો રતોડું પેટ નથી, કેટલા મસ્ત વટલા હતા.
ના ભાઈ ના, એ ન્યા બધું હલા હલી હાલતું એટલે મેં કીધું અહીંયા ભાઈ આવે.
પાપા તડપાવે છે ને, આપણે બાપા જવું છે ને? હા, જાશું હો આપણે બાપા હે. હમ હમ હા, જાવું જ છે. હા હા, જાશું જાશું દીકા.
મારી છે.
સિદ્ધાર્થે પાછું બે વાર બેક ટુ બેક કર્યું, બતાવ્યું એને, તો પછી રોવા માંડે ને એ કરવા માંડી હતી. આજ સવારે છે ને, આજ સવારે મેં એ વિડીયો ચલાવ્યો ને, મતલબ બેક ટુ બેક આવતા હતા, તે એ આવ્યો ને વિડીયો, તે મમ્મી ગામડેથી આવ્યા હતા બરાબર ને, અમે સરપ્રાઈઝ આપી હતી કે અમે આવી ગયા હતા, પણ મમ્મીને નહોતી ખબર કે અમે ત્યાં આવી ગયા પિયરમાંથી એમ. તો એવડું મતલબ એ સેગમેન્ટ આવ્યું ને તો કેવી રોવા માંડી હો અચાનક જ તે. પછી મેં મારા સાસુને ફોન કર્યો, મેં કીધું આવી રીતના રોવે છે એમ. તો પછી એના વાત થઈ ને તો એનથી રોવાઈ ગયું. તો અત્યારે મેં સીધાને વાત કરી કે લાય તો ફરીથી કરી વિડીયો એમ, તો કર્યો ને તો પાછું એને રોવાઈ જતું, તો આમ કે બા છે, બા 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 હતા, બા છે. આપણે બા પાસે જવું છે હો, આપણે જાશું, જલ્દી જાશું બા પાસે. હા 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 હા, કેટલું બડબડ કરે છે. તો બા પાસે જવું છે ને, આપણે જાશું હો ને મારો દીકરો. હા, તો જલ્દી જાશું હો ને. હા હા હા, હાલ એ મારી હતી. ચાલો, અત્યારે મને ખબર નહીં શરદી થોડુંક વધારે શરદી જેવું લાગે છે ને, તો મેં કીધું સુતા પહેલા ના લઈ લઉં. તો અહીંયા રેડી કર્યું છે અજમા. હવે આમાં પાણી 100 ડિગ્રી ઉપર ગરમ કરી લઈશ અને પછી થોડુંક બામ નાખીને ના લેવાનું. અહીંયા વેદા એને પપ્પા પાસે રમે છે. રામ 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 રામ.